ભુજ પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ બાબતે લોકોને વારંવાર ધક્કા ખાવા પડે છે. અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ટેકનિકલ પ્રોબ્લેમના કારણે કાંઈ થઈ શકતું નથી. આ બાબતે વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ આધાર કાર્ડ બાબતે પ્રોબ્લેમ જ આવે છે. આવો જોઈએ પોસ્ટ ઓફિસના મેનેજરનું શું કહેવું છે. Story report by Karan Vaghela, Bhuj.
હું Jagdish M Gadhvi, post master, Bhuj H O. એમાં એવું હતું કે આધારની કામગીરી હમણાં લગભગ દસ પંદર દિવસથી આપણે ઉપરથી ઇસ્યુ હતો, નેટવર્કનો ઇસ્યુ હતો, એટલે આખા આપણે ઉપરથી જ બંધ હતું બધી જગ્યાએ. એને કારણે લોકોને થોડીક તકલીફ પડી ને એવું પણ જાણવા મળ્યું છે કે આ ભુજમાં અલગ અલગ બેંક ઓફ બરોડા છે કે મામલતદાર ઓફિસ છે કે બીજી બે ત્રણ જગ્યાએ પ્રાઇવેટ જગ્યાએ આધાર બને છે, તો એ લોકો ત્યાં લગભગ કાંઈક બંધ કરી નાખ્યું. એટલે પોસ્ટ ઓફિસમાં દરરોજના આપણે પાંત્રીસથી ચાલીસ જે આપણી જે લિમિટ છે એ પ્રમાણે લઈએ જ છીએ ને આપણું કામ ચાલુ જ છે. પણ આ પબ્લિક ત્યાંથી આજે હમણાં બે ત્રણ દિવસ, દસ બાર દિવસ બંધ રહી ગયો, એને કારણે પબ્લિક ઘણી આવી હતી ને આપણે એમાં કર્મચારી રાખેલા છે ને કામ કરે જ છે ને વ્યવસ્થિત કામ થાય છે ને. પણ આજે પબ્લિક વધારે હતી ને બોલ બોલ કરતા હતા એટલે પોલીસને બોલાવવી પડે, એટલે બધું શાંતિથી પતી ગયું છે. પણ આપણે જે ઇસ્યુ છે એ તો સોલ્વ કરવો જ પડશે એમ, કારણ કે અમારે જે અમારે જે કામગીરી છે એ તો આધારની ચાલુ જ છે આપણે. એટલે એક્સ્ટ્રા કામમાં તો અમને જે જે આપે એ એના માટે આપણે અલગથી વ્યવસ્થા કરેલી જ છે ને આપણે કામ થાય જ છે આધારનું. પણ હવે એ એની જે છે પાંત્રીસ એપ્લિકેશન, એને બદલે અમે ચાલીસ લઈ લઈએ છીએ ને આ સાંજ શું મોડે સુધી બેસીએ છીએ. પણ હવે અમુક શું સિસ્ટમ પણ સ્લો ચાલે છે, એમાં પબ્લિક સો જણા આવે તો સો જણાનું કામ નથી થઈ શકતું એમ. આપણી સિસ્ટમને થોડુંક કારણે સ્લો હાલે, એને કારણે થોડું થોડું થઈ શકે છે એમ. પણ મામલતદાર ઓફિસ કે અન્ય જે બે ત્રણ જગ્યાએ ચાલુ હતું ને પ્રાઇવેટ, એ જો ચાલુ કરી નાખે તો આ પબ્લિકને થોડીક હાલાકી ઓછી પડે એમ. આપણે કામગીરી તો બહુ વ્યવસ્થિત ચાલુ છે. આજે આ લોકોનું ભારણ હતું અને અમુક લોકો કઈ રીતે બોલતા હતા એટલે પોલીસને આપણે સ્કોડ બોલાવી હતી, બધું શાંતિથી પતી ગયું છે એમ. એટલે જો જે જે લોકો સવારના આવે છે એની ટોકન આપ ટોકન સિસ્ટમ છે, એ ટોકન સિસ્ટમ આપી જ દઈએ છીએ ને એમને ટાઈમ આપી દઈએ છીએ ને એ જેટલા ટોકન અપાય છે ને એનું બધાયનું કામ થઈ જાય છે. એમાંથી કોઈ એવું નથી કે કોઈ વ્યક્તિનું કામ ન થતું હોય એમ, ને બહુ વ્યવસ્થિત કામ થાય છે.